મીરપથી સાલિયા સંતરોડ જોડતો પાનમ બ્રિજનું કામની ટૂંક સમયમાં પૂર્ણાહુતિ. મોરવા હડફ મત વિસ્તારમાં નવીન પાનમ બ્રિજ તૈયાર થઈ જતા લોકોમાં ખુશીનો માહોલ. પંચમહાલ જિલ્લાના છેવાડાના ગામડાઓના લોકોને અવર જવર કરવામાં ખૂબ મોટી સમસ્યાનો સામનો કરવો પડતો હતો, ત્યારે આ સમસ્યાનું નિરાકરણ માટે વર્ષોથી છેવાડાના લોકોને પાનમ બ્રિજ બને તે માટેનું સપનું હતું. તે સપનું વર્ષો પછી હાલમાં ભાજપ સરકારે છેવાડાના ગામડાની ચિંતા કરીને 9 માર્ચ 2024ના રોજ નવીન બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા કરાયું હતું. હાલમાં જ એક વર્ષના સમયગાળામાં બ્રિજની બાંધકામની કામગીરી પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે છેવાડાના ગામડાઓ અંદાજે 10થી 12 ગામડાઓ આવેલા છે, જેમાં ચોમાસા જેવી ઋતુમાં મેડિકલ, દવાખાનું, સ્કૂલો તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ ખરીદવા માટે દેવગઢ બારિયા અથવા ગોધરા જવું પડતું હતું. ત્યારે હવે તમામ સુવિધા માટે પાનમ બ્રિજ પર સરળતાથી અવરજવર થઈ શકશે. ધારાસભ્ય નિમિષાબેન સુથાર પોતાના મત વિસ્તારના ગામડાઓને સુવિધા પૂરી પાડવા માટે ખૂબ જ મહેનત કરી હતી. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.